નમસ્કાર મિત્રો, આજે હું તમને એક એવો ગુપ્ત અને શક્તિશાળી ઉપાય જણાવવા જઈ રહ્યો છું જે સીધો ચંદ્રગ્રહણ સાથે જોડાયેલો છે. મિત્રો, લગ્ન જીવન દરેક માનવજીવનનો એક અતિ મહત્વપૂર્ણ તબક્કો છે, પરંતુ ઘણીવાર એવું બનતું હોય છે કે વાતો થાય છે પરંતુ અંતિમ સમયે તૂટી જાય છે. ઘણા સંબંધો આવે છે પણ મનગમતા નથી. ક્યારેક તો વર્ષો વીતી જાય છે છતાં સંતાનના લગ્ન નક્કી નથી થતા, અને ક્યારેક કુંડળીમાં અડચણો હોવાને કારણે બધા પ્રયત્નો પછી પણ વિલંબ થતો રહે છે. શું તમે પણ આવી જ સમસ્યા અનુભવી રહ્યા છો? શું તમારા ઘરમાં પણ લગ્નની વાતો અટકી રહી છે? જો હા, તો આજે આ વિડિયો ખાસ તમારા માટે છે, કારણ કે આજે હું તમને એક એવો ઉપાય બતાવવાનો છું જે સાત સપ્ટેમ્બર બે હજાર પચીસના ચંદ્રગ્રહણના સમયે કરવો છે. હા મિત્રો, ચંદ્રગ્રહણનો સમય માત્ર ખગોળીય ઘટના નથી, પરંતુ આધ્યાત્મિક અને શાસ્ત્રોક્ત દ્રષ્ટિએ અત્યંત શક્તિશાળી ક્ષણો માનવામાં આવે છે. આ સમયમાં કરેલા ઉપાયોનું પરિણામ સામાન્ય દિવસ કરતાં અનેક ગણું વધારે ઝડપથી મળે છે. આ ઉપાય મેં જાતે અનુભવેલો છે અને અનેક પરિવારોને અજમાવેલો છે. અનેક માતા પિતાએ, જેઓ વર્ષોથી પોતાના સંતાનના લગ્ન નક્કી થવા માટે ચિંતિત હતા, તેમણે આ ઉપાય કર્યા બાદ થોડા જ સમયમાં શુભ સમાચાર સાંભળ્યા છે. કોઈની અટકેલી વાતો આગળ વધી ગઈ, કોઈને મનગમતો જીવનસાથી મળ્યો, તો કોઈને અનેક વર્ષોથી બંધ થયેલા સંબંધો ફરી મળવા લાગ્યા. મિત્રો, આ ઉપાય એટલો સરળ છે કે તેને દરેક ઘર કરી શકે, પરંતુ ખાસ ધ્યાન રાખવાનું છે કે આ ઉપાય ફક્ત અને ફક્ત ચંદ્રગ્રહણના સમયે જ કરવો પડે છે. અને આ વખતે જે ચંદ્રગ્રહણ આવી રહ્યું છે તે વર્ષ બે હજાર પચીસનું પ્રથમ અને અંતિમ ચંદ્રગ્રહણ છે. આ ગ્રહણ સાત સપ્ટેમ્બરના રોજ રાત્રે નવ વાગીને સત્તાવન મિનિટ વાગ્યે શરૂ થશે અને આઠ સપ્ટેમ્બર સવારે એક વાગીને છવ્વીસ મિનિટ વાગ્યે પૂર્ણ થશે. એટલે મિત્રો, આ અવસરને ચૂકી જવું એટલે કદાચ ફરીથી આખું વર્ષ રાહ જોવી પડશે. અને જો તમે આ અવસરનો લાભ લઈ લો તો તમારી સંતાનના જીવનમાં સુખદ પરિવર્તન લાવવા માટે આ એક સુવર્ણ તક સાબિત થઈ શકે છે. તો મિત્રો, વિનંતી છે કે વિડિયો અંત સુધી ધ્યાનથી જુઓ, કારણ કે આજે હું તમને સંપૂર્ણ વિગતમાં સમજાવીશ ઉપાય માટે શું શું સામગ્રી જોઈએ, કયા સમયે કરવો જોઈએ, કેવી રીતે કરવો જોઈએ અને સવારે તેની પૂર્ણાહુતિ કેવી રીતે કરવી જોઈએ.
વિડિયો અંત સુધી જોવાથી તમે આ ઉપાયને સાચી રીતથી સમજી શકશો અને તેનો લાભ લઈ શકશો. તો મિત્રો, એ વસ્તુ વિશે જાણતા પહેલા જો તમે ઈચ્છો છો કે માતા લક્ષ્મીજીની કૃપા સદાય તમારા અને તમારા પરિવાર પર રહે, માતા લક્ષ્મીજીના આશીર્વાદથી તમે ખૂબ ઉન્નતિ કરો અને આગળ વધો, તો પ્રિય ભક્તો, કમેન્ટ બોક્સમાં જઈને તરત જ જય માં લક્ષ્મી જરૂર લખો અને જો હજી સુધી તમે વિડીયોને લાઇક નથી કર્યો તો કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. તો ચાલો મિત્રો, હવે વિડીયોની શરૂઆત કરીએ. કારણ કે મિત્રો, અડધા અધૂરા જ્ઞાનથી ઉપાય કરવા કરતા એ ન કરવો સારો. તેથી ચાલો હવે જાણીએ આ ઉપાયની ચમત્કારી રીત. મિત્રો, આપણા શાસ્ત્રોમાં ગ્રહણ કાળને અત્યંત વિશિષ્ટ માનવામાં આવ્યો છે. સામાન્ય દિવસોની સરખામણીમાં ગ્રહણ દરમિયાન આકાશીય ઉર્જાઓ અસાધારણ રૂપે પ્રબળ બની જાય છે. ખાસ કરીને ચંદ્રગ્રહણ, કારણ કે ચંદ્ર આપણા મન, ભાવનાઓ, સંબંધો અને દાંપત્ય જીવનનો કારક માનવામાં આવે છે. જ્યોતિષ શાસ્ત્ર કહે છે કે ગ્રહણના સમયમાં ચંદ્રની કિરણો સામાન્યથી અલગ સ્વરૂપ ધારણ કરે છે. એ સમયે કરેલા જાપ, પૂજા, તપ, દાન અથવા ઉપાયનો પ્રભાવ સો ગણો વધુ ઝડપથી ફળ આપતો હોય છે. એટલે આ ક્ષણો અલૌકિક અવસર સમાન માનવામાં આવે છે, જે વર્ષમાં બહુ ઓછી વાર આવે છે. હવે મિત્રો, બે હજાર પચીસનું આ ચંદ્રગ્રહણ એકદમ ખાસ છે. તારીખ સાત સપ્ટેમ્બર બે હજાર પચીસ, તિથિ ભાદરવા માસની પૂનમ પૂર્ણિમા, જો કે પોતે જ પાવન દિવસ. વિશ્વાસ કરો મિત્રો, આ ગ્રહણ ફક્ત એક આકાશીય ઘટના નથી, પરંતુ તમારા જીવનમાં અટકેલા કાર્યોને આગળ ધપાવવા માટે એક દૈવી તક છે. લગ્નમાં વિલંબ એ ચંદ્ર અને ગુરુ ગ્રહની અણગમતી દશાના કારણે પણ થતો હોય છે. તો આવા સમયે ચંદ્રગ્રહણ દરમિયાન કરેલો ઉપાય સીધો જ ચંદ્રની ઉર્જાને શાંત કરીને શુભતા લાવે છે. હવે વાત કરીએ મિત્રો, આ ઉપાય માટે શું શું જોઈએ. વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે ઈચ્છતા હોવ કે માતા લક્ષ્મીની કૃપા તમારી ઉપર સદા રહે, તો આ વિડીયોને લાઇક કરો અને કમેન્ટમાં જય માં લક્ષ્મી જરૂર લખી દેજો. ઘણીવાર લોકો ઉપાય અધૂરો કરે છે કારણ કે તેમને સામગ્રીની મહત્વતા સમજાતી નથી. ચાલો એક એક વસ્તુને સમજીએ. સવા કિલો જવ. બાર્લી જવને હિન્દુ શાસ્ત્રોમાં અત્યંત પવિત્ર અનાજ માનવામાં આવ્યું છે.
તેનો ઉપયોગ દેવી દેવતાઓની પૂજામાં પણ થતો આવ્યો છે. જવ ચંદ્રગ્રહનું શમક છે અને દાંપત્ય જીવનની અડચણો દૂર કરવા માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે. સવા કિલો એટલે કે એક પોઈન્ટ બે પાંચ કિલો આ અધિકતાનું પ્રતીક છે, જે જીવનમાં સમૃદ્ધિ અને પૂર્ણતા લાવે છે. સોથી બસો ગ્રામ કાચું દૂધ. દૂધ પોતે જ ચંદ્રનો કારક છે, શીતળતા, શાંતિ અને પવિત્રતાનું પ્રતીક. કાચા દૂધનો છાંટો જવ પર કરવાથી ચંદ્રની શાંતિ ઊર્જા જવમાં સંચારિત થાય છે. આ સંયોજન દાંપત્ય જીવનમાં સુખ, શાંતિ અને શુભ સંબંધોની સ્થાપના કરે છે. એક સાદું બરતન, પણ તાંબાનું નહીં. બરતન તો કોઈપણ ધાતુ કે માટીનું હોઈ શકે છે, પરંતુ તાંબાનું ન હોવું જોઈએ, કારણ કે તાંબુ સૂર્યનું પ્રતીક છે, જ્યારે આ ઉપાય ચંદ્ર માટે છે. સૂર્ય અને ચંદ્ર વિરુદ્ધ ઉર્જાઓ છે. તેથી તાંબાના બર્તનમાં જવ રાખવાથી ઉપાયનું ફળ ઘટી જાય છે. શ્રદ્ધા અને ભક્તિથી ભરેલું હૃદય. મિત્રો, કોઈ પણ ઉપાય ફક્ત સામગ્રીથી પૂર્ણ નથી થતો. સાચી શ્રદ્ધા અને ભાવથી કરશો તો પરિણામ ઝડપથી મળશે. શાસ્ત્રોમાં સ્પષ્ટ લખ્યું છે, ભાવો હિ દૈવતા, એટલે કે દૈવી શક્તિઓ ભાવના પ્રમાણે જ પ્રભાવિત થાય છે. વિશ્વાસ રાખજો, આ નાનકડો ઉપાય પણ તમારા જીવનની મોટી અડચણો દૂર કરવાની શક્તિ ધરાવે છે. મિત્રો, ઉપાય શરૂ કરતા પહેલા એક વાત યાદ રાખશો, કોઈપણ આધ્યાત્મિક પ્રક્રિયામાં શુદ્ધતા સૌથી મહત્વપૂર્ણ છે. તેથી ઉપાય શરૂ કરતા પહેલા સ્નાન કરી લો, સ્વચ્છ અને હળવા રંગના કપડાં પહેરો, મનમાં ભગવાનનો સ્મરણ કરો અને ઘરમાં એક પવિત્ર વાતાવરણ બનાવો. સામગ્રી તૈયાર કરો. સવા કિલો જવ. જવ એટલે બાર્લી, જે શાસ્ત્રોમાં અત્યંત પવિત્ર માનવામાં આવ્યો છે. તે નકારાત્મક ઊર્જા દૂર કરવા માટે ખૂબ અસરકારક છે. એક શૂન્ય શૂન્યથી બસો ગ્રામ કાચું દૂધ. કાચું દૂધ ચંદ્રનો પ્રતીક છે. દૂધમાં ચંદ્રની શીતળતા અને શાંતિનું તત્વ હોય છે. એક સાદું બરતન, તાંબાનું બરતન ન લેવું. કાંસુ, સ્ટીલ, માટી કે પિત્તળ ચાલશે. જવને આ બર્તનમાં ભરી લો અને તેના પર કાચું દૂધ છાંટી દો. દૂધ છાંટતી વખતે મનમાં ભગવાન ચંદ્રદેવને પ્રાર્થના કરો કે તેઓ તમારા સંતાનના લગ્ન માર્ગની અડચણો દૂર કરે. આ ઉપાય સાંજના સમયે કરવો છે, ખાસ કરીને સૂર્યાસ્ત પહીને ચંદ્રગ્રહણ શરૂ થાય તેના પહેલા, એટલે સાત સપ્ટેમ્બર રાત્રે નવ વાગીને સત્તાવન મિનિટ પહેલા. આ સમય કેમ ખાસ છે?
કારણ કે સૂર્યાસ્ત પછીનો સમય ગોધૂલી સમય કહેવાય છે, જે પોતે જ પવિત્ર માનવામાં આવ્યો છે. અને જ્યારે ગ્રહણ શરૂ થવા જઈ રહ્યું હોય ત્યારે સમગ્ર બ્રહ્માંડની ઊર્જા પરિવર્તન પામી રહી હોય છે. આ પરિવર્તનનો લાભ લઈને આપણે ઉપાય કરીએ છીએ, જેથી તેનો પ્રભાવ અનેક ગણો વધી જાય છે. હવે મુખ્ય પ્રક્રિયા શરૂ થાય છે. વિડીયોમાં આગળ વધતા પહેલા, જો તમે ઈચ્છતા હોવ કે માતા લક્ષ્મીની કૃપા તમારી ઉપર સદા રહે, તો આ વિડીયોને લાઇક કરો અને કમેન્ટમાં જય માં લક્ષ્મી જરૂર લખી દેજો. જો તમારા ઘરમાં પુત્ર કે પુત્રી હાજર હોય, જેમના લગ્નમાં વિલંબ થઈ રહ્યો છે, તો તેમને બેસાડી લો. આ જવ ભરેલું બરતન તેમના માથા ઉપરથી એન્ટીક્લોકવાઇઝ એટલે કે ઘડિયાળની વિરુદ્ધ દિશામાં ફેરવો. કુલ સાત વાર ફેરવવાનું છે. સાત આંકડો શાસ્ત્રોમાં અતિ પવિત્ર માનવામાં આવ્યો છે. સાત લોક, સાત સમુદ્ર, સાત પવિત્ર નદીઓ, બધું જ સાત સાથે જોડાયેલું છે. એટલે સાત વાર ફેરવવાથી નકારાત્મક ઊર્જા કાપી નાખાય છે અને સકારાત્મક શક્તિનું આહ્વાન થાય છે. જો સંતાન હાજર ના હોય તો? ઘણા વખત એવું બને કે સંતાન બહાર હોય, અભ્યાસ માટે કે નોકરી માટે. એવા સમયે ચિંતા કરવાની જરૂર નથી. તમે તેમના ફોટો ઉપરથી પણ આ જવ સાત વાર ફેરવી શકો છો અને જો ફોટો પણ ઉપલબ્ધ ના હોય તો આંખો બંધ કરો, મન શાંત કરો અને કલ્પના કરો કે તમારું સંતાન તમારા સામે બેઠું છે. આ કલ્પના શક્તિને શાસ્ત્રોમાં માનસિક પૂજા કહેવાય છે. ભગવદ્ ગીતા કહે છે કે માનસિક ભાવના દ્વારા કરાયેલ ઉપાસનાનું ફળ પણ પૂર્ણ મળે છે. હવે આ જવ ભરેલું બરતન ખુલ્લા આકાશ નીચે મૂકવું છે. જો તમારા ઘરની છત પર સરળતાથી પહોંચી શકાય તો છત પર મૂકી દો. જો તમે ફ્લેટમાં રહો છો અને છત સુધી પહોંચવું મુશ્કેલ હોય તો બાલ્કનીમાં મૂકી શકો છો. આકાશ નીચે મૂકવાનું કારણ એ છે કે ચંદ્રની કિરણો સીધી આ જવ પર પડે. ગ્રહણ દરમિયાન ચંદ્રથી નિસૃત થતી ઊર્જા આ જવમાં સંચિત થશે અને લગ્ન વિલંબ દૂર કરવા માટે શક્તિશાળી સાધન બની જશે. ખાસ ધ્યાન રાખશો, આ જવને રાત્રે જુઓ નહીં અને હલાવશો પણ નહીં, કારણ કે એકવાર તમે તેને મૂક્યા પછી તેની ઊર્જા એકત્ર થતી રહે છે. જો તમે તેને જોવાનો કે હાથમાં લેવાનો પ્રયાસ કરો તો ઉર્જાનો પ્રવાહ તૂટી શકે છે. રાત્રે તે જવ ત્યાં જ રહેવા દો.
માનવું કે ચંદ્રની કૃપા તે પર વરસી રહી છે. જવ નકારાત્મક શક્તિ શોષી લે છે. દૂધ ચંદ્રદેવની કૃપા ખેંચે છે. સાત વાર ફેરવવું સંતાનના લગ્નમાં આવેલી સાત પ્રકારની અડચણો દૂર કરે છે. ખુલ્લા આકાશ નીચે મૂકવું, ગ્રહણની ઉર્જા સીધી તેમાં સમાઈ જાય છે. મિત્રો, હવે વાત કરીએ સૌથી અગત્યના ભાગની, એટલે કે ચંદ્રગ્રહણ પૂર્ણ થયા પછીની સવારની ક્રિયા. વિડીયોમાં આગળ વધતા પહેલા, જો તમે ઈચ્છતા હોવ કે માતા લક્ષ્મીની કૃપા તમારી ઉપર સદા રહે, તો આ વિડીયોને લાઇક કરો અને કમેન્ટમાં જય માં લક્ષ્મી જરૂર લખી દેજો. આઠ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ સવારે લગભગ એક વાગીને છવ્વીસ મિનિટ વાગ્યે ગ્રહણ સમાપ્ત થઈ જશે. એટલે કે જ્યારે તમે સવારે ઉઠો ત્યારે સૌપ્રથમ આ ઉપાયની આગળની પ્રક્રિયા પૂરી કરવી અત્યંત આવશ્યક છે. સવારે ઉઠીને સ્નાન કરતા પહેલા તમે જે જવ આખી રાત ખુલ્લા આકાશ હેઠળ રાખ્યા હતા તેને એક સ્વચ્છ થેલી અથવા પોલિથીનમાં ભરી લો. આ વખતે એક વાત ખાસ ધ્યાનમાં રાખવી, આ જવને હાથમાં લેતા વખતે મનમાં એક જ ભાવ રાખજો કે આ ઉપાય દ્વારા મારા સંતાનના અટકેલા લગ્ન જલ્દીથી પૂર્ણ થાય. હવે આ જવનું વિસર્જન કરવું છે. શાસ્ત્રો કહે છે કે વાહેતા જળમાં કરેલું દાન કે વિસર્જન તરત જ દેવલોક સુધી પહોંચે છે. જો તમારા નજીકમાં નદી, નહેર કે ઝરણું હોય તો એમાં આ જવ છોડવું શ્રેષ્ઠ છે. જો વહેતું પાણી ઉપલબ્ધ ન હોય તો નજીકના તળાવ, સરોવર કે ઝીલમાં મૂકવું અને જો આ બંને શક્ય ન હોય તો પવિત્ર પીંપળાના વૃક્ષ નીચે મૂકી દો. આ ક્રિયા પૂર્ણ કર્યા બાદ તમે ઘેર આવી જા. સૌપ્રથમ સ્નાન કરજો. સ્નાન દરમિયાન મનમાં જાપ કરજો, શ્રી ચંદ્રમસે નમઃ, જેથી ગ્રહણકાળની ઉર્જા તમારા ઉપર સકારાત્મક રીતે પ્રભાવ પાથરે. સ્નાન બાદ ધૂળેલા, સ્વચ્છ અને હળવા રંગના વસ્ત્રો પહેરજો. સફેદ કે પીળો રંગ શ્રેષ્ઠ માનવામાં આવે છે, કારણ કે તે ચંદ્રદેવનો પ્રિય રંગ છે. પછી ઘરના મંદિરમાં દીવો પ્રગટાવો, ધૂપ, અગરબત્તી અર્પણ કરો અને ચંદ્રદેવને નમન કરો. હવે મિત્રો, જાણીએ કે આ ઉપાયના ચમત્કારિક ફાયદા શું છે. વિડીયોમાં આગળ વધતા પહેલા, જો તમે ઈચ્છતા હોવ કે માતા લક્ષ્મીની કૃપા તમારી ઉપર સદા રહે, તો આ વિડીયોને લાઇક કરો અને કમેન્ટમાં જય માં લક્ષ્મી જરૂર લખી દેજો. શાસ્ત્રો કહે છે કે ગ્રહણકાળમાં કરેલા ઉપાય સો ગણા વધારે અસરકારક બની જાય છે.
અટકેલી વાતો ઝડપથી પૂર્ણ થાય છે. ઘણા ઘરોમાં એવું બનતું હોય છે કે સંબંધો આવે પણ કોઈને કોઈ કારણે તૂટી જાય છે. આ ઉપાય પછી એવી અટકેલી વાતો ઝડપથી સફળતાની દિશામાં આગળ વધે છે. મનગમતા જીવનસાથીનો માર્ગ ખુલ્લો થાય છે. જેઓ સતત ઈચ્છે છે કે મારે મનગમતા જીવનસાથી મળે પણ વાત જડી ન શકે, તેમના માટે આ ઉપાય અત્યંત અસરકારક છે. ચંદ્રદેવ મનની ઈચ્છાઓ પૂર્ણ કરે છે. વિલંબ દૂર થાય છે. ઘણા લોકો વર્ષો સુધી રાહ જોતા રહે છે કે લગ્ન ક્યારે થશે. ક્યારેક તો વય વધે છે પણ સંબંધો નક્કી થતા નથી. આ ઉપાય એ વિલંબને તોડી નાખે છે અને જલ્દી લગ્ન નક્કી થાય છે. કુટુંબમાં સુખ શાંતિ. લગ્નમાં વિલંબ થવાથી ઘરમાં તણાવ વધે છે, પરિવાર ચિંતિત રહે છે. આ ઉપાયથી માત્ર લગ્નની જ નહીં પરંતુ કુટુંબમાં સુખ, શાંતિ અને સમાધાન વધે છે. મિત્રો, ચંદ્રગ્રહણ કોઈ સામાન્ય ક્ષણ નથી. આ સમયે બ્રહ્માંડની ઊર્જા અનેક ગણી વધી જાય છે. જો તમે શ્રદ્ધા અને ભક્તિથી આ ઉપાય કરો તો પરિણામ ચોક્કસ મળશે. જો તમે માતા પિતા છો અને તમારા સંતાનના લગ્ન અટવાઈ ગયા છે તો આ ઉપાય કરો. જો તમે જાતે જ વારંવાર વિલંબનો સામનો કરી રહ્યા છો તો પણ આ ઉપાય તમારા જીવનમાં નવો માર્ગ ખોલી દેશે. આ ઉપાય શાસ્ત્રોક્ત, સરળ, ચમત્કારી અને અનુભવ આધારિત છે. મિત્રો, જો આ વિડિયો તમને ગમ્યો હોય અને ઉપયોગી લાગ્યો હોય તો વિડિયોને લાઇક કરજો, બીજા લોકો સાથે શેર કરજો જેથી તેઓ પણ આ ચમત્કારી ઉપાયનો લાભ લઈ શકે અને કોમેન્ટ બોક્સમાં શ્રી ચંદ્રમસે નમઃ અથવા નમો ભગવતે વાસુદેવાય લખવાનું ભૂલશો નહીં, કારણ કે જ્યારે આપણે સકારાત્મક મંત્રો કોમેન્ટમાં લખીએ છીએ ત્યારે તે માત્ર શબ્દો નહીં રહે પણ એક શક્તિશાળી ઉર્જા બનીને આપણા જીવનમાં પાછી આવે છે. મિત્રો, આજ માટે એટલું જ. જલ્દી જ ફરી એક નવા ઉપાય સાથે મળીશું. ત્યાં સુધી માટે જય શ્રી કૃષ્ણ.